ગામના ઠાકર દ્વારમાં રામ જન્મનો ઉત્સવ કરે છે આખી સીમ સૂની પડી છે એવા મોટા તહેવારને દિવસે પ્રભાતને પહોરે એક ફૂટતી મૂછો વાળો ઘોડે સવાર વર્તેજ અને ચિત્રા ગામ વચ્ચે પંથ કાપતો ને રાંગમાં ફૂલ માળ ઘોડી રમાડતો ચાલ્યો જાય છે ટોયાની બીક વિનાના મોરલા લીલા મોલમાં પોતાની જામલી ડોકની ભાત પાડતા જણે છે વર્તેજના આંબાવાડિયાની સાખો ચાકતી કોયલો ડાળે ડાળે હિંચકે છે આવું સોને મીઢું સવાર આવા મહેકતા આંબેરણ ઊંચા ઘાટા ચાસટિયામાંથી ગળાઈને આવતો મીઠો પવન અને દેવ પંખીના ટોકાર પણ ચૈત્ર મહિનાની આ છલકતી શોભામાં ઘોડે સવારનું મન નથી હાકી રાખો ભાઈ હાકો જટ બાપા જોજો હો કે રામ નોમ રસ્તામાં નો કરવી પડે પોતાની સાથે ખોરડા બાંધવાના કાટના બે ગાડા હતા તેના હાકનારને રજપૂત આમ ટોપતો આવે છે ગાડા કકડતા ભર્યા છે એક ગાડું મૂળો પરમાન નામનો રાજપૂત હાકે છે અને બીજું ગાડે જગો મકવાણો નામનો કોળી બેઠો છે વર્તેજ અને ચિત્રા વચ્ચેના કાળિયા અંબાઈની નજીક આવે છે ત્યાં રાજપૂતે જોયું કે પચીસ ત્રીસ ઉતારો ભરીને બીજા ત્રણ ચાર ગાડા ચાલ્યા જાય છે સ્ત્રી પુરુષોનો આવડો મોટો સંઘ જાતો જોઈને અસવારે ઘોડીને લગામ ઝરી ઢીલી મૂકીને ચાલ વધારી પલકવારમાં તો આંબી પણ ગયો આગેથી એણે સંઘને ઓળખ્યો લાગ્યું કે આ તો આપણા ગામના ગોરધન શેઠ અને ઓલિયા રહ્યા તે દડવાના ચાપચી શેઠ ત્યાં તો સંઘમાંથી પણ સામો અવાજ આવ્યો ઓહો આ તો આપણા રવાભાઈ આ તો બાપુ આવો તમે ક્યાંથી જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ ગોરધન શેઠ ચાપચી શેઠ જય સ્વામિનારાયણ રવાભાઈએ જવાબ વાળ્યો આપણા ઓરડા ચણાય છે તે એના સારું કાટ લેવા હું ભાવનગર ગયો તો ઠીક થયું ઠીક બે ત્રણ શેઠિયા બોલ્યા અમે સૌ ભાવનગર કારાજ ઉપર ગયા હતા ત્યાંથી આજ ઘેર જઈએ છીએ સાથે પાંચ સાત હજારનું જોખમ છે સારું થયું કે તમારો ઘર સુધીનો સંગાત થયો હા ભલે જો એમ જ હોય તો આપણે સૌ સાથે ચાલશું પરંતુ મારે હોશિયારી રાખવી પડશે એમ કહીને રવાભાઈએ પોતાના કાટના ગાડા આગળ કર્યા વચમાં વાણિયાના ગાડા રાખ્યા અને પોતે ઘોડે સવાર થઈ પાછળ ચાલ્યા નદીનો લાંબો પટ વટાવીને સામે કાંઠે ચડ્યા ત્યારે ચકોર રવાભાઈએ જોયું કે કોળીએ આંબેથી બે હથિયારબંધ સિંધી લોકો પાછળ પાછળ ચાલ્યા આવે છે એને જોઈને રવાભાઈએ પૂછ્યું કા ભાઈઓ તમે ક્યાં જાઓ છો સિંધીઓ બોલ્યા આ સરહદનો અમારો ઝુંબો છે કોઈ વટે વટેમાર્ગો સાથે જર જોખમ હોય તો અમારે તેમની રક્ષા માટે સાથે ચાલવું એવો દરબારી હુકમ છે આવો જવાબ મળ્યા છતાં રવાભાઈને શંકા તો રહી ગઈ એણે કહ્યું તેમ હોય તો ભલે પણ અમને તમારી જરૂર નથી કારણ હું રજપૂત ગરાશ્યો છું અને સાથે છું માટે તમે તમારે ખુશીથી પાછા વળો પણ વાણિયા બોલ્યા એક કરતાં બે ભલા માટે રવાભાઈ બાપુ ભલે ને એ સાથે આવે

રવાભાઈની ચકોર અને વહેમિલી આંખોએ બીજા બે શસ્ત્રધારી પુરુષોને રસ્તા વચ્ચે બેઠેલા જોયા પ્રથમથી જ આ રાજપૂત ચારે તરફ નજર ફેરવતો હોશિયારીથી ચાલતો હતો એમાં પોતે માર્ગમાં બેઠેલા શસ્ત્રધારી પુરુષોને જોઈ આડી અવળી નજર ફેરવી ત્યાં તો દૂરથી આડે માર્ગે બીજા બે શસ્ત્રધારી પુરુષોને પણ પોતાની તરફ આવતા જોયા એક તો પ્રથમથી જ સાથે ચાલતા બે હથિયારબંધ માણસો વિશે એમને વહેમ તો હતો જ અને તેમાં આ બધો મેળ જોઈને એને ખાતરી થઈ ગઈ કે આ સાથે ચાલનાર શસ્ત્રધારીઓ ઝુંબેદાર નથી પણ આ વાણિયાઓ ઉપર હેરું છે ધીંગાણું કરવાનો વખત આવી આવી પહોંચ્યો છે એમ ધારીને પોતાની ભેટ કસી તલવારની કોટી છોડી હોશિયાર થઈ શું થાય છે તે જોતા રવાભાઈ ચૂપચાપ આગળ ચાલ્યા આડે માર્ગથી આવતા બે હથિયારધારી ધારીઓ આગળ બેઠેલા બે આદમી સાથે ભળી ગયા અને ચારે જણાએ જેવા ગાડા ઢૂકળા આવ્યા તેવા રસ્તા વચ્ચે ઊભા રહી પડકારો કરીને ગાડા ઊભા રખાવ્યા અને કહ્યું અમને આમાં અફીણ હોવાનો શક છે માટે આ ગાડાઓની ઝડતી લેવા દો ગાડા અટક્યા એટલે રવાભાઈ ચેતી ગયા પોતે ઘોડી ઉપરથી ઉતરી પોતાના બંને ગાડા વાળાને સાથે લઈને આગળ આવ્યા અને ઝડતીને બહાને ગાડા અટકાવ્યાનું જાણી ઉભેલા શસ્ત્રધારીઓને નરમાસ્તી કહ્યું ભાઈઓ આગળના ગામે દરબારી પટેલની રૂબરૂ તમે ખુશીથી તપાસ કરજો પરંતુ આમ વગડામાં અંતરિયાળ ઝડતી ન હોય માટે કોરે ખસો અને ગાડા હાલવાઈ દો આટલું કહેતા કહેતા ઝુંબેદાર તરીકે સાથે ચાલતા બે માણસો માઇલો એક બોલ્યો દરબાર તમારા કાટના ગાડાની ઝડતી નથી લેવી માટે તમે તમારા ગાડા હાકીને આ હાલતા થાવ અને આ બીજા ગાડાઓની ઝડતી તો લેવી જ પડશે રવાભાઈ આ પ્રપંચ પામી ગયા સાથે ચાલતા બંને આદમી ઝુંબેદાર નહીં પરંતુ આ લૂંટારું ટોળીમાંના જ માણસો છે એમ ખાતરી થઈ ચૂકી પોતે બોલ્યા ભાઈઓ આ બધાય ગાડા મારા છે કાટના ગાડા કાંઈ નોખા નથી તમારી મતલબ હું જાણી ચૂક્યો છું પણ ભાવનગરની જમણી ભૂજા ભા દેવાજીનું નામ તમે તો જાણો છો ને તેનો હું વારસદાર છું મારા દેહમાં પ્રાણ હશે ત્યાં સુધી તમારી ઈચ્છા પૂરી નહીં જ થવા નહીં પડે મારા કુળની ખાનદાની અને સુરવીરતાની શાખ ઉપર આ સૌએ મારો સાથ કર્યો છે એટલે મારે તો અહીં ખપે ગયે છૂટકો છે માટે હજી હું હાથ જોડીને કહું છું કે ભાઈઓ જાળવો અને અમને જવા દો આજે રામનવમી છે મારા મોંમાં નકોરડો અપવાસ છે નાહક મારા જીવને કલેશ થશે માટે કોરે ખસી જાઓ લૂંટારાઓએ એકબીજાની સામે જોયું પોતાની સિંધી ભાષામાં એવું કાંઈક બોલ્યા કે આટલા બધામાં ફક્ત આ એક જ છે એટલામાં એક જણે દરબાર ઉપર ખેરના ધોકાનો છૂટો ઘા કર્યો પણ સમય સૂચકતા વાપરી એ ઘા ચૂકવી રવાભાઈ પોતાના સાથીઓ તરફ બોલ્યા ભાઈઓ હું એકલો છું વળી ઉપવાસી છું દુશ્મનો વધારે છે તમે ફક્ત મારી પેટ સંભાળજો બાકી તો સ્વામિનારાયણ સહાય કરશે એટલું બોલીને રવાભાઈએ તલવાર ખેંચી વાણિયા તો સૌ બીકથી દૂર ખસી ગયા સાથેના રાજપૂતોમાંથી એ રજપૂતાઈની રજ ઉડી ગઈ પણ ઝગવો કોળી હાથમાં મોટું આડું લઈને દુશ્મનના ઘા ઝીલવા રવાભાઈની પીઠ પાછળ આવીને ઊભો આ બધું એક પળમાં બની ગયું ધોકાનો ઘા ખાલી જવાથી લૂંટારાઓ વધારે ખીજાયા અને રવાભાઈ હજી તૈયારીમાં હતા ત્યાં તો દુશ્મનોમાંથી એકે જોરથી રવાભાઈ ઉપર તલવારનો ઘા કર્યો જરા પાછળ હટી ગયા અને ઘા ગયા ત્યાં તો હાથના જમણા ઉપર બીજો સખત ઘા પડ્યો એક તો પોતાનો નકોડો ઉપવાસ હતો તેમાં પાછા હટતા ઠેસ આવી અને ઉપરથી ઘા પડ્યો એટલે રજપૂતનું શરીર લથડ્યું અને લથડતા શરીર પર દુશ્મને તરત જ લાગ જોઈ બીજો ઘા કર્યો પરંતુ ઘણી ચપળતાથી એ ઘા ચૂકાવી પડતા પડતા રવાભાઈએ જોરથી તલવારનો લેખણવટ ઘા કરીને એકને જમીન દોસ્ત કર્યો અને પોતે પાછા ઊભા થઈ ગયા એટલામાં બીજા દુશ્મને માથા ઉપર તલવારનો ઘા કર્યો તે પોતાના માથામાં વાગ્યો પરંતુ તલવારના એક જ ઘાથી એ દુશ્મનને તો પોતે ઠાર કર્યો આમ એક ઠાર થયો અને એક સખત જોખમાયો એટલે બાકીના દુશ્મનો ના હિંમત થઈ ગયા અને બંને લાશો ઉપાડી જીવ લઈ નાઠા રવાભાઈની પીઠ ના કેટલાક ઘાતો જગા કોળીએ આડા ઉપર ઝીલી લીધા હતા તો એ વાંસામાં માથામાં એક સખત ઘા લાગેલા છતાં રણે ચડેલો રજપૂત હાથમાં ખુલ્લી તલવારે દુશ્મનોની પાછળ દોડ્યો ત્યાં તો વાણિયાઓ વગેરે દોડીને દરબારને પકડી લીધા કેટલીય વારે માંડ માંડ સુરિતાનો ઉભરો શાંત થયો

મોડી રાત્રે સૌ વડોદ આવી પહોંચ્યા રવાભાઈની માતાને દીકરો ઘવાયાની ખબર પડી માતાએ મોઢામાંથી દુઃખનો એક ચુકારો ન કાઢ્યો પણ એણે તો એટલું જ કહ્યું મારા દીકરાનું ગમે તે થાય પણ મારી વસ્તીના જાનમાલનું રક્ષણ થયું એટલે મારો રવો ભાઈ જીવતો છે એમ જ હું સમજું છું અને મારી તો આજ રામનોમ સુધરી આ સુરવીરતાના સમાચાર તરત જ ભાવનગર મહારાજ જસવંતસિંહજીને મળી ગયા તેમણે ખાસ વળો કે રવાભાઈ સાજા થાય ને માથે પાણી નાખો ત્યારે અમને ખબર આપજો બે માસ પડદે રહ્યા પછી રવાભાઈને માથે પાણી નાખવામાં આવ્યું ત્યારે મહારાજાએ સોનાની મોઠની તલવાર તથા સોનેરી સેલું ભેટમાં મોકલ્યા ભારે સાબાશી આપી સુરતાની કદર કરી આ વર્ષ પછી કેટલેક વર્ષે ભાલ પ્રદેશના એક ગામમાં ચોરે ડાયરો મળ્યો છે નવાબ ખાં જમાદાર નામનો એક વૃદ્ધ સિંધી ત્યાં મહેમાન તરીકે આવેલો જમાદાર દાયરાઓમાં બેસવા વાળા એટલે અફીણના બંધાણી હતા ચોરે કસુંબો નીકળ્યો જમાદારે કસુંબો લેતા પહેલા છાંટા નાખીને રંગ છે રવાભાઈ રાજપૂતને એમ રંગ આપી કસુંબો લીધો સૌએ પૂછ્યું રવાભાઈ કોણ જમાદારે ઉપરના ધીંગાણાની વાત કરી ભાવનગર રાજના ભાલ પંથકનો હું જમાદાર હતો રાજ્યનું ભરણું ભરવા ભાવનગર ગયો હતો ત્યાં કેટલાક વાણિયાઓ પાંચ સાત હજાર જોખમ સાથે નીકળવાની બાતમી મળવાથી મારી બુદ્ધિ બગડી અમે છ જણાની ટોળીએ તેમનું હેરું લીધું બે જણા વાણિયા સાથે ઝુંબેદાર તરીકે ચાલ્યા અને બીજા આગળ ચાલ્યા કાળીસર નદી પાસે અમે ભેટો કર્યો અને પછી ધીંગાણું જામ્યું એ ધીંગાણામાં મેં નજરે જોયું કે ખરો રાજપૂત તો એક રવો ભાઈ ત્યારથી હું રવાભાઈ રાજપૂતને રંગ આપ્યા પછી જ કસુંબો પીવું છું અને અલ્લાહ પાસે મારા ગુનાહની તોબા પોકાર કરું છું આ વાત બન્યાને આજે ઓગણીસો ત્રેવીસમાં માં એટલે કે સો વર્ષ પૂરા થયા છે આ વાર્તા સત્ય ઘટના ઉપર આધારિત છે મિત્રો જો વાર્તા ગમી હોય તો આ વાર્તાને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો અને આવી જ વધુ વાર્તા સાંભળ્યું હોય તો આપણી ચેનલને ખાસ તમામ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો મળ્યા નવી વાર્તા સાથે ત્યાં સુધી સૌને જય માતાજી જય શ્રી કૃષ્ણ